બોડેલીની શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો બાળ સ્વાસ્થ્ય અને સુરક્ષા કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાની નામાંકિત એવી શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે આજે ગુજરાત રાજ્ય બાળ અધિકારી સંરક્ષણ કમિશનના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન વી ગજ્જરના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લાનો બાળ સ્વાસ્થ્ય અને સુરક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારંભના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પ્રાયોજના અધિકારી શ્રી કલ્પેશભાઈ શર્મા, અતિથિ વિશેષ તરીકે બાળ અધિકારી સંરક્ષણ આયોગ ગાંધીનગરના સભ્યો કમલેશ રાઠોડ, અમૃતાબેન અખિયા અને વર્ષાબેન પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ કુમાર પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જશવંતભાઈ પરમાર સહિત શાળાના દાતા પ્રદીપભાઈ ચોકસી, જિલ્લા એડીઆઈ કેબી પાંચાણી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નમસ્કાર.
ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરપર્સન. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં એચએસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અમારી સમગ્ર ગુજરાત રાજ્ય બાળ આયોગની ટીમ સાથે આજે જ્યારે દેશના વડાપ્રધાનનું જ્યારે સ્વપ્ન હોય કે મારા દેશનું બાળક એ સ્વસ્થ રહે, શિક્ષિત બને અને સુરક્ષિત રહે, એ વિઝનને લઈ અને આજે આ છોટાઉદેપુર સંસ્થામાં એ સંસ્થાના આમંત્રણને ભાવેશભાઈ ટ્રસ્ટીશ્રી અને એમની સમગ્ર ટીમના આમંત્રણને માન આપી અમારી સમગ્ર ટીમ જ્યારે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આ દીકરીઓને એ વધારેમાં વધારે પોતે પોતાની રીતે એ સ્વસ્થ કેવી રીતે બને, શિક્ષિત કેવી રીતે બને અને સુરક્ષિત કેવી રીતે રહે અને આવનારા સમયમાં બે હજાર સુડતાલીસનું જે વિકસિત ભારત છે એમાં આપણા દીકરા કે દીકરીઓનું શું યોગદાન રહે અને એ રાષ્ટ્ર નિર્માણ કેવું નિર્માણ થાય એના માટેનું અવેરનેસ માટેનું સૌ પ્રકારનું માર્ગદર્શન અમારી સમગ્ર ટીમ અને જે જિલ્લાના ડીડીઓ સાહેબ અને સમગ્ર શિક્ષણ અધિકારી અને સમગ્ર ટીમ સાથે સૌ મહાનુભાવો પણ અહીંયા ઉપસ્થિત હતા. તો એ સમગ્ર તેમના રીતે, વિભાગની રીતે અમે અમારા બાળ આયોગની ટીમ દ્વારા જે પણ માર્ગદર્શન મળ્યું છે એ સંસ્થાના તમામ ટ્રસ્ટીગણ, શિક્ષકો અને એ દીકરીઓમાં એ સંસ્થા વધારે ને વધારે પ્રોગ્રેસ કરે અને આગળ વધી એ સમાજ અને દેશમાં આ સંસ્થાનું નામ રોશન થાય એ માટેનો અમારો આજનો આ પ્રયાસ હતો. એટલે સમગ્ર સંસ્થાની ટીમનો પણ હું હૃદયપૂર્વકથી આભાર અને અભિનંદન કરું છું કે આ કાર્યક્રમમાં અમે અહીંયા બોલાવ્યા અને અમારું માન સન્માન કરી અને આ દીકરીઓને આવું માર્ગદર્શન આપવા માટેનું.